મહાપાપી કાર્તિક પટેલની સાગરિત રાજશ્રી કોઠારીને કોર્ટમાં રજૂ કરાઈ. રાજશ્રી કોઠારીને પોલીસે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરી. રાજશ્રી કોઠારીના 10 દિવસના રિમાન્ડની ક્રાઇમ બ્રાન્ચ માંગ કરશે. રાજશ્રી કોઠારીની શનિવારે રાજસ્થાનથી ધરપકડ કરાઈ હતી. રિમાન્ડ દરમિયાન અનેક ચોંકાવનારા ખુલાસા થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ચેતન, આજે રાજશ્રી કોઠારીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પૂછપરછ દરમિયાન કયા મોટા ખુલાસાઓની સંભાવના?
જી, રાજશ્રી કોઠારીને હાલમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કોર્ટમાં અહીં લાવવામાં આવ્યા છે અને હાલમાં 3 વાગ્યા બાદ તેમની જે કેસની સુનાવણી જે છે તે શરૂ થશે. સુનાવણી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ રાજશ્રી કોઠારીના 10 દિવસના તેમના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ બાદમાં ખૂબ જ ચોંકાવનારા ખુલાસા થાય તેવી સંભાવના છે, કારણ કે રાજશ્રી કોઠારી અને તેમના પતિ છેલ્લા એક માસથી રાજસ્થાનના વિવિધ સ્થળો પર ફરતા હતા અને તેઓ ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં પોતે ભાગીદાર પણ હતા અને શરૂઆતથી જ ભાગીદાર હતા. રાજશ્રી હોસ્પિટલ, માફ કરજો, ખ્યાતિ હોસ્પિટલ છે તેને કોરોના કાળમાં પણ નફામાં ચાલતી હતી અને તે બાદમાં પણ હોસ્પિટલ નફામાં ચાલતી હોવા છતાં આ ડાયરેક્ટર અને ડોક્ટરોએ આખું તરકટ રચી અને ઓન પેપર હોસ્પિટલને ખોટમાં દર્શાવી હતી, જેને કહીને રાજશ્રી કોઠારીની આકરી પૂછપરછ કરવામાં આવે તેવી પણ સંભાવના આવે છે. અને સૌથી ચોંકાવનારી વાત એ છે કે આજે જ્યારે તેમને કોર્ટ પરિસરમાં લાવ્યા હતા ત્યારે તેઓ જે કેમેરો જોઈ અને દોડ્યા હતા. દોડ્યા બાદમાં પોલીસ અધિકારીઓ દ્વારા તેમને રોકવામાં આવ્યા હતા, જેથી કહી શકાય કે રાજશ્રી કોઠારી કેમેરો જોઈ અને બચતા નજર આવ્યા હતા. હાલમાં થોડા સમય બાદ કોર્ટમાં આ કેસમાં સુનાવણી થશે અને સમગ્ર રાજ્યની જનતાનું કેસ પર ધ્યાન રહેશે. જી,
આભાર ચેતન, જાણકારી આપવા માટે.